અમરેલી જિલ્લામાં પ્રથમવાર રેઇન વોટર હાર્વેસ્ટિંગનો અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાનું નામ હવે પાણી બચાવવાની દિશામાં એક અનોખો પ્રયોગથી પ્રખ્યાત બન્યું છે. વરસાદનું પાણી જમીનમાં ઉતારવા માટે અમરેલી જિલ્લામાં પ્રથમવાર રેઇન વોટર હાર્વેસ્ટિંગનો પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામથી મહુવા સુધીના નેશનલ હાઈવે ઉપર આ પ્રયોગ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા યોજના અંતર્ગત રોડની બંને બાજુ જમીનમાં પાણી ઉતારવા માટે બોર કરવામાં આવ્યા છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પાણી બચાવો માટેની હાકલ છે. રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે એમણે સામાન્ય જનતાને તો અપીલ કરી છે, પરંતુ સરકારી તંત્રને પણ અપીલ કરી છે કે જે જગ્યાએ અવકાશ હોય ત્યાં વરસાદી પાણીને જમીનમાં ઉતારી અને પાણી માટેનું જે વેક્યુમ છે એ વેક્યુમને શૂન્ય કરવા માટે પૂરતા પ્રયાસો કરવા જોઈએ. મને આનંદ છે કે મારા વિસ્તારમાં મહુવાથી બાઢડા એક નવો પ્રયોગ છે. મહુવાથી બાઢડા 47 કિલોમીટરનો નેશનલ હાઈવે નવો નિર્માણ થઈ રહ્યો છે અને એમના માર્જિનની બંને બાજુની જગ્યામાં 47 કિલોમીટરની અંદર 90 ટેન્ક અને બોર બનાવી અને આ પાણીને ઉતારવાનો શ્રેષ્ઠ પ્રયાસ રાજ્ય સરકાર અને એનએચઆઈ બંનેના માધ્યમથી થઈ રહ્યું છે. એમની ડિઝાઇન પણ મારી પાસે છે. ડિઝાઇન પણ બહુ અદ્ભુત ડિઝાઇન છે કે 4 મીટર ઊંડો ખાડો કરવાનો છે, એની અંદર તબક્કાવાર એટલે એના પોતાના લેયરમાં રેતી, જાડી રેતી અને ગ્રેવલ એ નાખીને એની નીચે જે બોર હશે 50 ફૂટનો, એ બોરની અંદર પાણી ગળાઈને કચરા વગરનું ચોખ્ખું પાણી એ તળની અંદર જશે અને એટલા માટે બોર છે એ પણ ક્યારેય બ્રેક નહીં થાય. અને એટલા માટે હું એમ માનું છું કે લગભગ 90 પ્રકારના આવા સ્ટ્રક્ચરો 47 કિલોમીટરમાં બનવાના છે કે જે પાણી હાઈવેનું એ એક માર્જિન જગ્યાની અંદર જશે ને આજુબાજુમાંથી પણ આવતું ખેડૂતોના ખેતરનું પાણી હશે એ આ માર્જિન જગ્યામાં આવતું હશે. આ બધું જ પાણી દરિયામાં જાય, કોઈ નદીમાં વહી જાય, એના કરતા સીધું તળની અંદર આવશે તો તળની અંદર પાણીના લેવલ ઊંચા આવશે અને અંતે પીવાના પાણીની સમસ્યા તો હલ થશે, પરંતુ તળમાં જો પાણી હશે તો ખેડૂતોને સિંચાઈમાં તળમાંથી જે પાણી લે છે કુવા અને બોર મારફત એના તળ ઊંચા આવશે અને ખૂબ મોટું પાણીનું કામ થશે.
નામ ખાતરાણી છું, મેરિયાણા ગામનો સરપંચ છું અને મહુવાથી અમરેલી સુધી જે આપણે નેશનલ હાઈવે રોડ જે નીકળ્યો છે એની બાજુમાં એક આ પ્રયોગ કરવામાં આવ્યો ને સૌ પ્રથમ આપણે સાવરકુંડલાની માલપા આ વસ્તુ થઈ છે. પાણી ઉતારવાનું કામ બહુ જબરજસ્ત કરી રહ્યા છે, તો હું એમને પણ અભિનંદન આપીશ કે આ રોડ અમરેલીથી કે મહુવા સુધીના જે આ બોર કર્યા છે અને એમાં જે પાણી ઉતરે એ અમારા માટે તો બહુ સારું છે. અમારી વાડીઓ બાજુમાં જ છે, એટલે આ તળ ઊંચા જેમ આવે એમ અમારે ખેડૂતોને પણ આમાં ફાયદો થશે.
મારું નામ HK CR છે, હિતેશ શિયાર. હું મારું હોદ્દો નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પેટા વિભાગ અમરેલીમાં છું. હાલ અત્યારે આપણે પેકેજ 1 નેશનલ હાઈવે 351 047, મતલબ અમરેલીથી મહુવા સુધીનો જે રસ્તો છે એની વચ્ચેનો ભાગ 047, એની વચ્ચે રેનવોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરનું કામગીરી આપણે ચાલુ કરેલી છે. એ રેનવોટર હાર્વેસ્ટિંગથી ને કારણે અંડરગ્રાઉન્ડ વોટરનું જે જળ લેવલ છે એ ઊંચું આવશે, કારણ કે રોડ ઉપર જે ચોમાસા દરમિયાન પાણી પડશે, રોડની બંને સાઈડ 500-500 મીટરના ડિસ્ટન્સે આપણે એ વસ્તુ બનાવડાવીએ છીએ, જેથી રોડ ઉપર જે ચોમાસા દરમિયાન પાણી પડે છે એ સીધું રેનવોટર હાર્વેસ્ટિંગમાં થઈ અને અંડરગ્રાઉન્ડ વોટરની અંદર સીધું ભળી જશે, જેથી અંડરગ્રાઉન્ડ વોટરનું લેવલ આપણું હાઈ આવશે. અને એમનું મેન્ટેનન્સની જે કામગીરી છે એ પણ જે છે એ કોન્ટ્રાક્ટર દ્વારા 5 વર્ષ માટે કરવામાં આવશે.
જોગવાઈ કેવી છે? કેટલો રસ્તો ટકાઉ કેટલો થાય?
એનાથી રોડ ઉપરનું જે પાણી છે એ સીપેજ થાય અને ડાયરેક્ટલી અંદર જતું રહેશે, રોડના ઉપર પાણી નહીં રહે, એટલે રોડને નુકસાન નહીં થાય, એ ફાયદો થશે. અને બીજો ફાયદો કે પાણી જે છે અંડરગ્રાઉન્ડ જતું રહેશે, જેને કારણે અંડરગ્રાઉન્ડ વોટર પણ ઊભું થશે, કારણ કે આપણે 10 મીટર સુધીનો બોર હોલ કરેલો છે અંદર, અને ખેડૂતને અંડરગ્રાઉન્ડ વોટરને કારણે આજુબાજુમાં જે છે એ વોટર સરફેસ એ લોકોને પણ કૂવામાં બોરમાં પાણી છે એ તળ પાણીનું ઊંચું આવી જશે, જેથી ઇનડાયરેક્ટલી ખેડૂતને પણ આ બાબતનો ફાયદો થશે.
સાહેબ, સૌરાષ્ટ્રમાં પ્રથમ પહેલ છે આ.
હાલ સુધી મેં બીજા રોડમાં જોયેલું નથી, એટલે હું માનું છું કે સૌરાષ્ટ્રમાં આપણી આ પ્રથમ પહેલ છે. અને આગળથી પણ સરકારમાંથી એવી સૂચના છે કે જે નવા પ્રોજેક્ટ NHM અંદર જે આવે છે એમાં સદર બાબતનો ઉલ્લેખ કરી અને એમાં પણ રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરની જોગવાઈ કરવી, જેથી આગળ જતા રેન વોટરનું પાણી જે આપણું છે એ ઉપર આવી શકે અને પબ્લિકને તેમજ ખેડૂતોનો ફાયદો થઈ શકે.